નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. મોરબીમાં ક્યાંક પાણી નથી આવતું તો ક્યાંક પાણી ભરાયેલા રહે છે. આ પ્રશ્ન વારંવાર રહેતો હોય છે, ત્યારે વારંવાર લોકો નગરપાલિકાએ રજૂઆત કરવા માટે આવતા હોય છે. તમે કયા વિસ્તારમાંથી આવો છો?
અમે વીસીપરા અંદર મદીના સોસાયટીમાંથી.
તમારું નામ જણાવો.
આરીફાબેન આરીફભાઈ સલો.
જી, શું તમારે પાણીનો પ્રશ્ન છે?
એટલે અમારે આજ પંદર દિવસથી પાણી આવતું નથી. અડધી સોસાયટીમાં પાણી આવે ને અડધામાં આવતું નથી. આજે અમે બે ત્રણ વાર આની મોર અમે આવી ગયા, નગરપાલિકાએ કોઈ જવાબ દેતું નથી. હવે પાણી ન આવે તો અમે અહીંયા બેઠા છીએ, અમારે જવું જ નથી. અમે ખાધા પીધા વગર અહીંયા જ બેસું. ક્યાં આજ પંદર વીસ દિવસથી પાણી નથી આવતું.
કેટલા કેટલા ટાઈમથી પાણી નથી?
અડધામાં અમારે પડખે વાળાને આવે ને અમારે ન આવે.
જી, આ નગરપાલિકાએ રજૂઆત કરી તો અધિકારીઓ શું કહે છે?
ઈ એમ જ કહે છે તમારી અરજી આવી ગઈ અને આ પાણી આવી જશે.
આવી જશે પાણી.
પણ પાણી આવશે કેદી? અમારી હાલત ખરાબ થઈ ગઈ.
આવશે આવશે કરે પણ આવતું નથી પાણી. એમ કે છે પાંચ દિવસમાં આવશે, લાઈન ખોદી નાખી છે, પણ ક્યાં પાણી, ક્યાં પાંચ દિવસના પચીસ દિવસ થયા.
નર્મદાની લાઈન ખોદાવીને પાણી દેશું, ત્રણ દિવસ ખમી જાવ.
હા, આજ પંદર દી થયા નથી આવતું.
તો આ ચાર દિવસથી હજી પાણી આપ્યું નથી.
આપ્યું નથી હજી.
પાણી વગર કેવી મુશ્કેલીઓ પડે?
પાણી વગર અમે ચાર ચાર વાગ્યા સુધી પાણીની વાટ જોઈ સવારના, અને સાત વાગે ને એટલે અમે ડોલું લઈને ક્યાં નો ક્યાં પાણી ભરવા જાય.
તો અમારે પાણી વગર ચાર વાગ્યા સુધી જાગી છે.
ચાર વાગ્યા સુધી પાણીની વાટ જોઈ.
અને હવે છે ને અમને બોર વાળા રહ્યા ને ઈ અમને પાણી ભરવા દે તો વાહે બીજા આવે તો ઈ લોકો શું કે મોટર ખોટવાઈ ગઈ. હવે અમારે પાણી વગર કરવું શું?
કા- પાણી વગર કામ શું થાય?
આ જો છોકરા આવી
કરવાનું
પાણી ભરવા નથી દેતા ભાઈ.
ગરમીમાં
બોર છે ને એ પાણી નથી ભરવા દેતા. એમ કે અમારે બિલ આવે છે, અમારે પાણી વિના અમે શું કરીએ?
એમ નહીં, આ આવી ગરમીમાં છોકરાઓને વેકેશન છે, આવી ગરમીમાં જો એ રે અહીંયા લઈને આવ્યા છે ને પાણી પાણી ઠંડુ પાણી નથી.
ઘરે એટલા મહેમાન આવ્યા હોય, કોઈ વેકેશન કરવા આવ્યા હોય, પાણીનું શું કરવાનું અમારે?
છોકરાઓ ગરમીમાં આયા રે, આ તાર અહીંયાથી ઠેઠ અહીંયા આવ્યા, આ છોકરીઓને લઈ લઈ.
અને અમને બાના દીએ કે આજ આવી જશે ને ઓલી લાઈન ખોદી નાખી ને આ લાઈન ખોદી નાખી. લાઈન ખોદી ક્યાં? ત્રણ દી કે બે દી ખમી જાવ, ત્રણ દી લાઈન ખોદી નાખી એ પાણી આવશે. ક્યાં પાણી આવ્યું ત્રણ દીમાં?
હજી કોઈ પણ નગરપાલિકા કોઈ પગલાં ન લે તો તમે તમારી શું તૈયારીઓ રહી?
આંદોલન કરશી. આંદોલન કરશી. અહીંયા ને અહીંયા જમ્યા વગર આવ્યા છીએ, છોકરાને લઈને આવ્યા છીએ, અહીંયા ને અહીંયા બેસી, ઘરે જવાના જ નથી આજે.
અમે ખાધા પીધા વગર અહીંયા બેઠા જ છીએ. અહીંયા ને અહીંયા જ બેસું, ઘરે જવાના જ નથી.
ઘરેથી ફોન આવશે કે પાણી આવ્યું તો જ જવાના, નકર જવાના જ નથી ઘરે.
જવાના જ નથી, અહીંયા જ બેઠા.
અમારી પાણી વગર હાલત બહુ ખરાબ થઈ ગઈ છે ભાઈ. પાણી અમને જોઈ.
નહીં, પાણી જોઈએ, બીજી કઈ વાત જ નથી.
પાણી કેમ કે છે કે અમે તમને અહીંયા ટેન્કર દઈ.
અમને પાણી જોઈ,
ઘરેથી ફોન આવો છે, પાણી આવ્યું તો જ જવાના.
બે લગી પાણી કે અમે અહીંથી
અમને પાણી જોઈ.
દિવસથી નથી આવતું પાણી.
જવાના નથી.
ચાર વાર અમે આવી ગયા, ઘરે ભાઈના લગ્ન હતા, અમે કેવી રીતે શું કરી?
મને એટલા કરી છે અમે.
ઈ કે કે આજ રાતે આવશે, ફોન નંબર દીધા, ફોન એટલા કર્યા, જવાબ જ નથી આપતા અમને.
ઈ શું કે છે? ઈ કે કે પાણીનું ટેન્કર દઈ. પાણીનું ટેન્કર જે જબરી બાયું હોય ને આડે ધડ ભરી લે.
ઈ લઈ જાય, અમારે કઈ વારો આવતો નથી.
આ છોકરાઓને બધાને પાણી અમે
અમારે પાણીનું ટેન્કર જોતું નથી, અમને લાઈનમાં જ
પાણીનું ટેન્કર બે શેરી વચ્ચે એક ટેન્કર આવે ભાઈ, બે શેરી વચ્ચે એક ટેન્કર આવે છે પાણીનું. અને એ આટલા દિવસથી પાણી એમાં નથી આવ્યું ત્યારે એક ટેન્કર આવ્યું છે. આટલા દિવસમાં વીસ દિવસ વીસ દિવસ થઈ ગયા, ઉપર થઈ ગયો તો એટલા દિવસમાં અડધું ટેન્કર પાણીનું આવ્યું.
વીસ દિવસમાં એક ટેન્કર આવ્યું ને બે શેરી વચ્ચે આવ્યું, કેટલા પાણી પાણી કોના હાથમાં આવે? એક ઘડોય પાણી નો આવે કોઈના ઘરમાં.
અમને લાઈનમાં પાણી દિયો, અમારે ટેન્કર જોતું જ નથી, જોતું જ નથી.
ટેન્કર તો જોતું જ નથી, લાઈનમાં જ પાણી જોઈએ, રેગ્યુલર રેગ્યુલર પાણી આવવું જ જોઈએ
લાઈનમાં જ પાણી જોઈએ અમારે.
અમાર શેરીમાં ટાંકોય નથી આવ્યો, કાંઈ નથી આવ્યું.
રોજે.
ટાંકો આવશે, ટાંકો આવશે એમ કરે, ટાંકો તો કાંઈ આવ્યો નથી.
જી, તો તમે લોકોનો જે એ લોકોની વેદના છે, એ લોકોને પાણીના પ્રશ્ને ઘણી વખત ઉનાળો છે, ચાલીસ પિસ્તાલીસ ડિગ્રી સુધી તાપમાન પહોંચતું હોય, મહેમાનો ઘરે આવતા હોય, છોકરાઓ નાના હોય, ઘરે લગ્ન પ્રસંગ હોય અને છતાંય મહિના મહિના દિવસથી પાણી ન આવતું હોય, નગરપાલિકા કોઈ જવાબ ના આપતી હોય, એની આ વેદના છે. જોડાયેલો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.